ઉત્તર પ્રદેશના સહારનપુર વિસ્તારની મહિલા ઉંમર વર્ષ 26 ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી, પણ તે ન મળતા પરિવારજનો નિરાશ થયા હતા. આ મુસ્લિમ પરિણીત મહિલા અનેક રાજ્યોના અનેક શહેરોમાં સતત રખડતી ભટકતી રહી હતી. તેણે અનેક મુશ્કેલીઓ વેઠી આફતોનો સામનો કર્યો. આખરે વર્ષો પછી તે રખડતી ભટકતી ગુજરાતના બાયડના જય અંબે મંદબુદ્ધિ મહિલા સેવા સમાજ ટ્રસ્ટ આશ્રમમાં પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી. બાયડના આશ્રમમાં તે 6 વર્ષ સુધી રહી. તેનું ઘર પરિવાર શોધવું કઠિન કાર્ય હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર પેરાલીગલ વોલન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજમાં સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયેલ ત્યારે આ મહિલાને ભુજ લઈ આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે સ્વસ્થ બની હતી. તેની પાસેથી મળતી માહિતીના આધારે ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ તેનું ઘર અને પરિવાર શોધી કાઢતા પરિવારજનોને સમાચાર પ્રાપ્ત થતાં જ પરિવારજનો આશ્ચર્યચકિત બન્યા. તુરંત જ માનવજ્યોત સંસ્થામાં વિડીયો કોલ લગાડી પરિવારની વ્યક્તિની ખાતરી મેળવી લેતા સમગ્ર પરિવારમાં ખુશીની લહેર છવાઈ હતી.
ઉત્તર પ્રદેશના એક મુસ્લિમ પરિવારની મહિલા જે 26 વર્ષની હતી ત્યારે ઘરેથી નીકળી હતી. આજે એની ઉંમર 54 વર્ષ થઈ ગઈ છે અને આજે એ 28 28 વર્ષ પછી એનું એના પુત્ર સાથે, એની બે બહેનો સાથે એનું મિલન થયું છે. એ ઘરેથી નીકળી ત્યાર પછી જ અનેક રાજ્યોમાં તે રખડતી ભટકતી રહી હતી. આખરે તે બાયડના એક આશ્રમમાં પહોંચી. ત્યાં આશ્રમના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી. 6 વર્ષ સુધી આશ્રમમાં રહી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જ્યારે બાયડ આશ્રમમાં ગયા ત્યારે આ મહિલાને ભુજ લઈ આવ્યા અને 15 દિવસમાં જ અમે લોકોએ એનું ઘર શોધ્યું છે. જ્યારે 28 28 વર્ષનો સમય વીતી જાય, જે પરિવાર કોઈ આશા ન રાખે કે હવે એ મહિલા જીવિત હશે કે નહીં હોય, પણ આજે અમારા આશ્રમેથી જ્યારે આ મહિલા જીવિત પોતાના ઘર સુધી જ્યારે જઈ રહી છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે. કારણ કે ઘરેથી નીકળી ત્યારે એનો પુત્ર માત્ર 7 વર્ષનો હતો. આજે એના પુત્રના લગ્ન પણ થઈ ગયા છે અને આજે પુત્ર જ એને તેડવા આવ્યો છે. છતાં પણ આટલો અંતર અને આટલો સમય વીતી ગયો હોવા છતાં પણ આ મહિલા પોતાની બંને બહેનોને અને પોતાના સંતાન પુત્ર જે 7 વર્ષનો હતો એને પણ આજે એણે ઓળખી કાઢ્યા છે. 28 28 વર્ષ ઘર છોડે થઈ ગયા છતાં પણ પોતાના પુત્રને, પોતાના બે બહેનોને એ ઓળખી લીધા છે. એટલે માનવજ્યોત સંસ્થા પણ આ સારા કાર્યથી આનંદની લાગણી અનુભવે છે.